હેલો ફ્રેન્ડ, આજે આપણે Akila kitchenમાં લઈને આવ્યા છે ભરેલી ડુંગળીનું શાક. ચાલો તો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. અડધી વાટકી બેસન લેશું, એક વાટકી આપણે આ ચવાણું ક્રશ કરેલું લેવાનું, એક વાટકી આ સિંગનો ભૂકો લેશું, એક ચમચી ટોપરું ખમણેલું લેશું, એક ચમચી સફેદ તલ લેશું, બે ચમચી આદુ મરચાં કોથમીરની પેસ્ટ લેશું, જરૂર પ્રમાણે મીઠું લેવાનું. આ કાશ્મીરી મરચું છે એ બે ચમચી આપણે લેશું, હળદર અડધી ચમચી લેશું, ધાણા જીરું બે ચમચી, હિંગ થોડીક લેશું, અડધી ચમચી જેટલા અજમા લીધા છે તે હાથથી મસળી લેશું, એ લેશું આપણે. હવે આપણે બે ચમચી જેટલું તેલ નાખશું. હવે આપણે બધી વસ્તુને મિક્સ કરી લઈએ. હવે આપણે અંદર થોડું એક ચમચી જેટલું પાણી નાખશું. આ આપણો મસાલો છે તૈયાર. આ નાની સાઈઝની આપણે ડુંગળી લીધી છે, તે પાણીમાં પલાળી રાખી છે આપણે. પાણીમાં પલાળી રાખો તો તમારી આંખો ન બળે. પહેલાં એક ડુંગળી લેશું, એના આપણે ચાર કાપા પાડશું. જો આવી રીતના આપણે કાપા પાડીને બધી મૂકી દઈએ. જો આ બધી ડુંગળીમાં આપણે કાપા પાડી લીધા છે. હવે આપણે અંદર સ્ટફિંગ ભરશું. જો આવી રીતના એક ડુંગળી લેવાની અને વચ્ચે આપણે મસાલો ભરશું. આપણે ડુંગળીને બાફવાની છે એટલે પાણી પણ મૂકી દીધું છે. હવે એક એક આપણે બનાવીને આમાં મૂકતા જશું. જો આ આપણે મસાલો ભરી ને હવે આપણે બાફવા મૂકી છે. આને આપણે પાંચ મિનિટ બાફશું. જો તમે આ બાફીને કરશો તો તમારે ઝટ બની જશે. હવે ઢક્કન બંધ કરીને આપણે પાંચ મિનિટ થવા દઈએ. ચાલો તો હવે આપણે ચેક કરી લઈએ. આ સરસ બફાઈ ગયો છે મસાલો અને ડુંગળી બે. ચાલો આપણે કઢાઈ મૂકી દીધી છે. હવે આપણે અડધો વાટકો જેટલું તેલ નાખશું. આપણે હવે આ ડુંગળીના શાકનો વઘાર કરશું. આ તેલ આવી ગયું છે એટલે હવે આપણે હળદર અને હિંગ બંને નાખી દઈશું અંદર.
પછી એક એક આ આપણે જે ડુંગળી બાફેલી છે આખી તે મૂકતા જશું. આને આપણે હલાવશું નહીં, એમને એમ આપણે હવે થવા દેશું. આ આપણો જે બચેલો મસાલો હતો તે આપણે અંદર નાખી દઈએ. મસાલો નાખીને હળવા હાથે આપણે હલાવશું. હવે આપણે આ અડધી વાટકી જેટલું પાણી નાખશું. બે મિનિટ આપણે ઢાંકીને રાખી મૂકીએ અંદર. ચાલો તો હવે આપણે ચેક કરી લઈએ. આ એકદમ સરસ બની ગયું છે ડુંગળીનું શાક. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. ચાલો હવે આપણે બાઉલમાં સર્વ કરશું. ચાલો હવે આપણે કોથમીર ઉપર છાંટી લઈએ. આ છે આપણે ભરેલી આખી ડુંગળીનું શાક. ભરેલી ડુંગળીના શાકની સાથે છે લીંબુનું અથાણું, ફુલકા રોટલો. આપણે આમાં ઘી લગાવી લઈએ રોટલામાં. હવે થોડા પાપડના કટકા મૂકી દઈશું. તો આ છે આપણી ડીશ તૈયાર. જો આ રેસીપી તમને પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.